ભરૂચ જીલ્લામાં સૌ પ્રથમવાર ઝઘડિયા તાલુકાના બલેશ્વર ગામ સ્થિત પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાનું આગામી તારીખ 17મી ડિસેમ્બરના રોજ આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત વસાવા સમાજ Gujarat દ્વારા આયોજિત સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભામાં આદિવાસી સમાજના સાંસદ અને ધારાસભ્યો તેમજ પૂર્વ ધારાસભ્યો સહિત સમાજના તમામ આગેવાનો, સભ્યો અને સ્વાભિમાન સભાના આયોજકો તથા સમસ્ત વસાવા સમાજ Gujarat ના કાર્યકારી પ્રમુખ ચંદ્રકાંત વસાવા દ્વારા નિમંત્રણ પાઠવાયું છે. તો બીજી તરફ ઉમરગામથી અંબાજી સુધીના વિસ્તારમાંથી આદિવાસી સમાજના આગેવાનો અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે તેવું આયોજકોએ જણાવ્યું હતું. આ સાથે જ સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભાના કાર્યક્રમ પૂર્વે બલેશ્વર ગામ સ્થિત પવન ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
મિત્રો, આપી એક બલેશ્વર ક્રિકેટ ગ્રાઉન્ડ આપ સમસ્ત વસાવા સમાજ સ્વાભિમાન સભા કના માટે એક આયોજન કતરિયા, જીએમ સમસ્ત વસાવા સમાજ તમામ સભ્ય અલગ અલગ તાલુકા, જિલ્લા, અલગ અલગ જગ્યા મીટિંગ કરી, જીમ આણંદ, ડભોઈ, શિનોર, રાજપીપળા, નેત્રંગ, વાઘોડિયા, સાગબારા, ડેડિયાપાડા, માંડવી, ઉચ્છલ, નિઝર, સુરત, અંકલેશ્વર, વાગરા, આમોદ, અલગ અલગ જગ્યામાં સમાજે મીટિંગ કરી. સમાજા મીટિંગ કર્યા પછી જે જે જગ્યામાં આપણે મીટિંગ કરી યામ સર્વ જગ્યામાંથી આગેવાનો બહુ સારા રિસ્પોન્સ મિલ્યા, બહુ સારા રિસ્પોન્સ બી મિલ્યા. અને સમાજા જો આગેવાન છે, સમાજા માટે કડા કડા બાબતની ચિંતા કતરિયા, એ તમામ બાબતે બી બહાર આલ્યા. ત્યાર પછી અલગ અલગ વિદ્યાર્થીઓ હાથે બી આપણે મીટિંગ કરી. આપણે અલગ અલગ તાલુકા લેવલ સરપંચ, તાલુકા પ્રમુખાન, આપણે તાલુકા જો એમએલએ સહિત તમામ એમએલએ સાહેબ હાથે બી મીટિંગ કરી ને તમામ જગ્યામાંથી બહુ સારા રિસ્પોન્સ મિલ્યા ને તમામ જગ્યામાંથી સમસ્ત વસાવા સમાજ આવી જે કાર્ય છે અને સમાજા વસાવા સમાજા તમામ આગેવાન અને તમામ બધે ચિંતા કરતે એનો લાગ્યો અને તે મેન મુદ્દા બધા ચિંતા રહ્યા. સમાજની એક સંગઠન સારો હોય અને સમાજ શિક્ષિત વનને એક આગળ વધે.
જય આદિવાસી, જય જોહાર. હું નર્મદા વસાવા આપ સર્વને હું આમંત્રિત કરું છું. 17 ડિસેમ્બર બલેશ્વરમાં ક્રિકેટ ગ્રાઉન્ડ પર વસાવા સમાજનું પહેલીવાર સમુદાયનું ભેગું થવાનું થઈ રહ્યું છે. તો દરેક જણ દરેક આજુબાજુના ગામડામાં અને આપણા જે વસાવા ભાઈ બહેનો છે એમને કહીને સાથે એક મેદાન પર જૂથમાં આવીએ અને આપણા જે પ્રશ્ન છે, શિક્ષણ છે, મૂળભૂત અધિકારી છે, જળ, જમીન, જંગલ વિશે વાતો કરીએ અને એમાંથી કઈ રીતે બહાર આવવાનું એની ચર્ચા કરીએ. તો સર્વને ધન્યવાદ. જય આદિવાસી. હું તમને બધાને આમંત્રણ કરું છું, ખાસ આવજો.